જનજાતીય ગૌરવ યાત્રાનું દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આજ તારીખ 11/11/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં જનજાતીય ગૌરવ યાત્રા ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી પીસી બરંડા, સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સી કે કિશોરી, સિંગવડ સરપંચ લખીબેન વાહુનિયા, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મહેશ બારિયા, પૂર્વ પાર્ટીના પ્રમુખ મહેન્દ્ર પટેલ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીઓ, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓ સહિત અન્ય પદાધિકારીઓ પણ આ ગૌરવ યાત્રા દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. સરપંચો અને આગેવાનો દ્વારા આવેલા મહેમાનોનું શાલ ઓઢાવી અને ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં સૌ કોઈ સહભાગી બન્યા હતા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગવડ ગામે ગૌરવ યાત્રા પહોંચતા ફટાકડા ફોડી અને સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે આદિવાસી નૃત્ય દ્વારા મહેમાનોનું પણ સ્વાગત કરાયું હતું અને પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા પણ મહેમાનોને કંકુ તિલક, ફૂલ વરસાવી અને સ્વાગત કરાયું હતું અને મહાનુભાવો દ્વારા રથનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ મહાનુભાવો રેલીમાં જોડાયા હતા અને રેલી પૂર્ણ થયા બાદ રથયાત્રા સુલિયાત તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભગવાન બિરસા મુંડાએ આપણી આઝાદી માટે અંગ્રેજો સામે પોતાના સાથીઓ સાથે લડત આપી અને શહીદ થયા હતા. ત્યારે બિરસા મુંડા એ લોકહિતના કાર્ય કરી અને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે પરિણામલક્ષી પગલાં લીધા છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે અને બિરસા મુંડાની યાદમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે 15 નવેમ્બર સુધીમાં જે સમગ્ર દેશમાં ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવશે, જેને લઈને આજે સિંગવડ મુકામે જનજાતીય ગૌરવ રથયાત્રા જે ઉપસ્થિત તમામ લોકો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.